નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. talaja તાલુકાના mandava ગામની સીમમાં દરોડો પાડી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે deshi_daru ગાળવાની ભઠ્ઠી ઝડપી લીધી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે talaja તાલુકાના mandava ગામની સીમમાં આવેલ રવિન્દ્રસિંહ ગોહિલની વાડી અને બાજુની પડતર જગ્યામાં દરોડો પાડ્યો હતો. પોલીસે આ સ્થળે ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી લઈ બે શખ્સને ઝડપી લીધા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલે 1470 લીટર deshi_daru, 3500 litre આથો, 3975 કિલો સડેલો ગોળ, મોબાઈલ અને ભઠ્ઠીના સાધનો મળી કુલ રૂપિયા 4,32,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં કુલ 6 શખ્સ વિરુદ્ધ alangpolice મથકમાં ગુનો નોંધાયો છે.